ફતેગંજ વિસ્તારમાં ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવતા આજે ફતેગંજની એમજીવીસીએલ કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો. ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જે ગ્રાહકોએ અગાઉથી જરૂરિયાત મુજબ મીટર ચાર્જ કરાવવા પડે છે. સરકારની માલિકીની એમજીવીસીએલ દ્વારા વડોદરા સહિત મધ્ય ગુજરાતના વિવિધ શહેરમાં પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરાના પશ્ચિમ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે ફતેગંજ ખાતે મીટરો લગાવવામાં આવ્યા હતા, જે મીટરો દ્વારા વધુ બિલ આવ્યા હોવાનો રહીશોએ આક્ષેપ કરીને ફતેગંજની એમજીવીસીએલ કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો. વીજ ગ્રાહકો એવું કહી રહ્યા છે કે પ્રીપેડ સ્માર્ટ મીટરોના કારણે બિલો 3 ગણા વધી ગયા છે. રોષે ભરાયેલા ટોળાએ નવા સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર પુનઃ લગાવી આપવા માંગ કરી હતી. પ્રીપેડ સ્માર્ટ મીટરમાં માત્ર 12 દિવસમાં રૂપિયા 2000 જેટલું ચાર્જિંગ કરવાનો વખત ગ્રાહકોને આવતા ગ્રાહકો ચોંકી ઉઠ્યા હતા અને સ્માર્ટ વીજ મીટર લાઇટનું બિલ 2થી 3 ગણું વધી ગયું હોવાના આક્ષેપો કર્યા હતા.
તો ચાલુ થઈ જશે, ઓટોમેટિક છે. પૈસા ભરો એટલે ઓટોમેટિક ચાલુ થાય.
હા, સવારથી લાઈટો નથી ને અહીંયા આવીને અમે ઊભા છે.
એક કામ કરો તમે.
લાઈટ બંધ કરે.